સા આવી ગયો કારખાને, સા પીવા બધા જાય છે. ઓહો, બધા બેઠા. ગાડી બંધ થઈ આવે છે. આવે દે દિલું, આવે દે. આપણે ખોલી નખાય. હેઠી નથી ઉતરવાની હો, ગાડીઓમાં નાખવાની હોય. આ કવર આવે. શું કરી ભાઈ, શું કરે? માલ નીકળશે આગળ. સોના સોના. ઓ, આ તો આખી ભરેલ છે. હું આ કેટલા કટ્ટા આમાં? कितनी बोरी है इसमें?
ये पीछे को है बारह और बाकी उन्नीस उन्नीस की है।
बारह, उन्नीस उन्नीस की है।
हाँ।
ठीक है। ગાડી ભરાઈ ગઈ, વાગ્યા છે નવ. અટાણે ભરાણી છે, હજી મેળો ભરાય છે, કામ ચાલુ ને ચાલુ.
ये साई
આ બધા જો હું સા લઈ આવ્યો ને તો આ બધા મોર્નિંગ સા પીવા આવે છે કૂતરાની જેમ. બે એક અહીંયા ઊભો, આ મારે બે ત્રણ. લાલુ તો આમ જામ રખડે. લે ટાટિયા તારા સેટા રાખ ઉપર બગા.
એટલે શું કરે, બધાને વિડીયો બનાવે.
यो કૂતરાને જેમ ચા પીણાઈ ગયા કે યાર,
અમારા લાલા. હા, ગુડ ગુડ મોર્નિંગ.
ये बहुत गलत बात कही दी।
ભાઈ એમ તારે વાત ના કરે.
ડાયરું બોલતો શું છે? બધા બધા વર્ગ્યા છે નાસ્તો કરવાનો. રોશન આવ્યો નાસ્તો વાળો.
તો ખોટો ખોટો કહેતો હતો એને ખાવું
તું મત બનાવો યાર, મત બનાવો તો કે મેં કહી દઉં. यो खाना नहीं दे यार तुमने
બકડી વાળા બધા ભેગા થઈ ગયા. રસન
रोशन काम लागे रे तो ये डिस्टर्ब मत करे।
રસન શું કરે છે? ભેળ બનાવે? રસન ભેળ બનાવે છે.
આને આનો મોબાઈલ હોતો બ્લોક હોતો કાલ દે એનો મોબાઈલ.
તે ખાઈ લીધું? તેરા નામ? અલે ક્યાં ભાઈ, ક્યાં ભાઈ ગયો?
એ તું પર જા.
નહીં, તારો વારો જ આવશે.
કારખાને રોંઢો પડ્યો છે, નાસ્તા વાળી હાલે છે. રોશનને ભેળ, રોશન છેટો હાથ રાખ, ભેળ આમ જો, આમ ભેળ બનાવી રોશનને. વાહ, બસ રોશનભાઈ ભેળ વાળા.
હમ.
હીરો ટેકમાં થઈડો. હા, હીરો હાલ નાખશું, નાખવાનું નાખ નાખવાનું હેઠું ઉતરી. હા, હીરો કવર હરખું બેહાડ્યું નથી. હા, હવે બેઠું. હટા હટી બધા હા રીતે. આ મારો લાલિયો, લાલો લાલો, હા લાલો, હા બધા કામ કરે ઘણા બધા ભાડા ભરીને મામા પાછો દોડે.